રાજકોટ સિટી બસના ડ્રાઈવરોનો પગાર ન થતા હડતાલ પર ઉતરી ગયા છે આ બાબતે રાજકોટ આરએમસી કમિશનર દ્વારા પત્રકારોને આ સમગ્ર મામલે પોતાની વાત રજૂ કરી હતી સિટી બસની સેવા આપતી બંને એજન્સીને આ અંગે જલ્દીથી પગલાં લઈ સમગ્ર મામલે યોગ્ય કરવા જણાવ્યું હતું અહેવાલ વિજય મકવાણા આપણા મુખ્યત્વે જે જાહેર પરિવહન વ્યવસ્થા છે એમાં ડીઝલ બસ પ્લસ ઇલેક્ટ્રોનિક ઇલેક્ટ્રિક બસ આપણી જે છે ઇલેક્ટ્રિક બસના મારફતે આપણે સંચાલન કરી રહ્યા છે એટલે હાલમાં આ જે પ્રશ્ન છે એ ઇલેક્ટ્રિક બસના જે ઓપરેટર છે એમના લખો પ્રશ્ન છે એમના જે ડ્રાઈવર એમના તરફથી હાયર કરેલા હોય છે અને પગાર બાબતેને માંગણીને લઈ અને પ્રશ્ન હાલમાં ઉપસ્થિત થયેલ છે આ બાબતે આરએમસીના જે અધિકારીઓ છે અધિકારીઓ દ્વારા બંને એજન્સી એટલે કે જે ડ્રાઈવર પ્રોવાઈડ કરનારી એજન્સી અને બસ ઓપરેટર એજન્સી એમના અધિકારીઓને સાથે રાખી અને ચર્ચા વિચારણા કરી છે અને ટૂંક જ સમયમાં આ જે સમગ્ર પ્રશ્ન છે એનો સુખદ નિવેડો આવી અને ફરીથી બસનું જે સંચાલન છે એ સંચાલન ખૂબ ટૂંક સમયમાં પુનઃ સ્થાપિત કરવામાં આવશે નહી ચોક્કસ આ જે મુદ્દો છે એ ધ્યાન ઉપર આવેલો છે અને પગાર વધુ વગેરે નિયમિત થાય એ અપેક્ષિત જ છે બાબત અને એટલા બાબતે જ આપણા જે અધિકારીઓ છે એમને બંને એજન્સી સાથે વાટાઘાટ કરેલી છે અને ભવિષ્યમાં પણ આ પ્રકારના કોઈ પણ કર્મચારીના આવા નાના મોટા પ્રશ્નો ન આવે ખાસ કરીને પગાર કેવી રીતના પ્રશ્નો ન આવે એ બાબતે જે પણ કાર્યવાહી આરએમસી તરફથી પણ સુનિશ્ચિત કરવાની થતી હશે એ ચોક્કસપણે આપણે સુનિશ્ચિત કરીશું ટૂંક સમયમાં જે આખી સેવા છે એ પુનઃસ્થાપિત એમાં થઈ જશે ચોક્કસ અત્યારે શું કહેવાય વાટાઘાટો ચાલી રહ્યા છે એટલે શું ખરેખર શું પ્રશ્ન છે કેવી રીતનો પ્રશ્ન છે એ પ્રશ્નની વિચારણા કરી અને ભવિષ્યમાં ખાસ કરીને ભવિષ્યમાં એ પ્રકારની પ્રશ્નો ઉપસ્થિત ન થાય એન્શો કરવું જરૂરી છે એટલે જસ્ટ અત્યારે વાટાઘાટો કરી રહ્યા છે અને મેં કીધું એમ ટૂંક સમયમાં સેવા છે પુનઃસ્થાપિત થઈ પણ જશે એટલે ત્યારબાદ એમાં એના અલગ અલગ પાસાઓ વિચારણા કરી અને જે એડમિનિસ્ટ્રેટિવ જે જોવાનું હશે અમે જોઈશું એવું નથી હોતું ઘણી વખતે શું કે માર્ચ એન્ડ કે આ પ્રકારનું હોય ત્યારે એક્સ્ટ્રા લોડ કે પ્રકારની કાર્યવાહી થતી હોય તો દસ પંદર દિવસ નહીં કદાચ નાની મોટી થતી હોય છે બાકી નિયમિત જ એમાં કાર્યવાહી થતી હોય છે અને એ ઉપરાંત પણ જે બસ ઓપરેશન પણ થતું હોય છે બસ ઓપરેશનના પણ જે નાના મોટા પ્રશ્નો હોય છે પ્રશ્નો ધ્યાને લઈ અને પછી એનો પેમેન્ટની બધી કાર્યવાહી નિયમ પ્રમાણેની થતી હોય છે એટલે એવું કંઈ ડીલેના એવા કંઈ પ્રશ્નો નથી હોતા પણ સ્વાભાવિક છે કે મેં વાત કરીએ માર્ચ એન્ડ વગેરેમાં પણ ક્યારેક દસ પંદર દિવસનું ઓવરઓલ પેમેન્ટ વગેરેમાં ડિલે થતું હોય છે એવું કોઈ મેજર કોઈ ડિલે ક્યારે પણ નથી થતું હોતું અને એ બાબત પણ આવું પણ કંઈ પ્રશ્ન હશે તો ચોક્કસપણે એમાં પણ નિયમિતતા સુનિશ્ચિત થાય કે અમે શકે